પરમાનંદ કંદ કરુણામય જીવનદાતા, મોક્ષના અધિપતિ, પરમ કૃપાળુ, પરમ દયાળુ, મહાન સમર્થ ભગવાન કરુણા સાગર આપન સર્વ અંશોને જ્ઞાન ગતિ દ્વારા સંબોધી પરમ ગુરુ આપણ સર્વને કહે છે કે આવન કી જીનુ ગમ નહીં, જાવન કી જેહિ દ્વાર, અબ નહીં પેખત જીનુ કહત સંસાર. આજ રોજ બોરીયા મુકામે આપણી વચ્ચેથી સદગત આત્મા પોતાનો પંચભૌતિક શરીર દેહ છોડીને ધામમાં ચાલ્યા ગયા. એ બદલ આપણે બધા ઉપસ્થિત થયા, શ્રદ્ધાંજલિ નિમિત્તે કાર્યક્રમ રાખેલ છે. તો આ જગતની અંદર દરેકે દરેક જીવ શરીર ધારણ કરીને આવતા હોય છે. પશુ હોય, પક્ષી હોય, મનુષ્ય હોય, કીડીથી માંડીને કુંજર સુધીના દરેકે દરેક જીવ જન્મવું અને મરવું પડતું હોય. એ કોઈ જીવાત્મા કે શરીર અમર નથી. એટલે પરમ ગુરુ કહે છે કે આવન કુ જીનુ ગમ નહીં, જાવન કી જેહિ દ્વાર, અબ નહીં પેખત એહી મમ, જીનુ કહત સંસાર. આ જગતમાં 14 લોકથી માંડીને મૃત્યુથી તે પાતાળ સુધીના દરેક જીવાત્મા પોતાનું શરીર ધારણ કરીને આ જગતમાં આવવું પડતું હોય. શા માટે આવે છે? કે એ પોતે જે જે કર્મ કર્યા હોય એ કર્મને આધીન એને આ કર્મ ભોગવવા માટે આ મૃત્યુ લોક ઉપર આવવું પડે. દરેકે જીવાત્માને કર્મ ભોગવવા માટે આ મૃત્યુ લોક ઉપર આવવું પડે છે. ચાહે દેવ હોય, દાનવ હોય, માનવ હોય, દરેકે જીવ એટલે પોતપોતાનું શરીર ધારણ કરીને આ જગત ઉપર આવે. પણ ક્યાંથી આવ્યો છે ને ક્યાં જવાનો આ શરીર છોડીને એની ખબર નથી. એટલે કીધું છે કે આવન કુ જેહી દ્વાર, કે આવન કી જીનું ગમ નહીં, જાવન કી જેહી દ્વાર, કે આવે છે એની પણ ખબર નથી અને જાય છે કયા શરીર છોડીને એની પણ ખબર નથી. કોઈ પણ જીવાત્મા હોય એનો સંદેશો આપણને ફરી વખત અહીં મળતો નથી કે શરીર છોડીને ક્યાં જાય છે, કયા ધામમાં જાય છે, ક્યાં નિવાસ કરે છે.
શરીર તો મૂકીને જાય છે, પંચભૌતિક શરીર છે, આ ઘાટ છે, એ મૂકીને જાય છે, પણ એ ચૈતન આત્મા અમર છે, એ ક્યાં જાય છે એનો કોઈ પતો નથી. એટલે દયાળુ કીધું છે કે દરેકે દરેક જીવ હોય પણ એનો કોઈ જાણ નથી. બધા જ જગતની અંદર બધા અઘોર અંધકારમાં બધા ભૂલા પડેલા છે અજ્ઞાનની અંદર. એટલે એ જણાવવા માટે પરમ ગુરુ દયાળુ આ જગતમાં આવેલા છે અને કીધું છે કે આ જગતની અંદર આવવા માટે જીવાત્મા એ આવે છે ખરો, પણ આપણને દેખાતો નથી કયા દ્વારે થઈને આવે છે. વિશ્વબ્રહ્મ વિદ્વાનિધિ ગ્રંથની અંદર 29મા સિદ્ધાંતમાં પરમગુરુએ બતાવ્યું છે કે આવે છે, આપણને ખબર નથી કે જન્મ પછી આવે છે અને મરતા પહેલો જતો રહેશે જીવાત્મા. પણ જ્યારે શરીર છોડીને જાય છે ત્યારે જવા માટેના ચાર દ્વાર બતાવેલા છે. એ ચાર દ્વાર બતાવ્યા છે, એ ચાર દ્વારે થઈને જીવાત્મા જાય છે, પણ એ કઈ રીતે જાય એની પણ ખબર નથી. એટલે એનો આખું સિદ્ધાંત બતાવેલો છે પરમગુરુએ કે જે જે જીવાત્મા જાય છે શરીર છોડીને ત્યારે નેત્ર દ્વાર અને મુખ દ્વાર, ગુદા દ્વાર અને બ્રહ્મરંધ્ર સ્થાન. પણ એ ગતિને ક્યારે પામે કે જ્યારે કોઈ પણ જીવાત્મા ભગવાનનું ભજન કરે, સ્મરણ કરે અને ચૈતન્ય આત્માને ઓળખીને ચાલે તો સદગતિને પામે અને પોતાના ધામમાં જે ઈષ્ટદેવને માનતો હોય એ ઈષ્ટદેવની ધામમાં જાય ત્યારે એ, અને જાગ્રત અવસ્થા હોય ત્યારે એ જીવાત્મા પોતે મુખ દ્વારા જાય, નેત્ર સ્થાને થઈને જાય તો એ સદગતિને પામેલો કહેવાય. અને મુખ દ્વારા જાય તો કોઈ પશુ હોય, પક્ષી હોય, એમાં જાય. એ રીતે પરમ દયાળુએ આપણને બતાવેલું છે. અને જે કોઈ ઈષ્ટદેવનું આરાધન કરીને, યોગ સાધના કરીને, કેટલાય વર્ષો સુધી તપ કરીને જીવાત્મા જાય, પણ એ તાળવું સેધીને જવું પણ સંભવ છે. કેમ કે એ જીવાત્મા એટલો બધો તપસ્વી હોય ત્યારે એને જાગ્રત અવસ્થા હોય અને એને પોતાની માલિક સાથે એકતા હોય, પરમાત્માની સાથે, તો એ બ્રહ્મરંધ્ર સ્થાને જઈ શકે અને એ સેધવું પણ મુશ્કેલ છે. પણ કદાચ બ્રહ્મરંધ્ર સ્થાને ના જાય અને નેત્ર સ્થાને જઈને જાય અને આંખ ખુલ્લી હોય તો એ ધામને પામે છે. એવા પરમગુરુએ આ સંકેત આપેલા છે. અને મુખ દ્વારા જાય તો પશુ પક્ષીમાં જાય અને મુખ ખુલ્લું હોય એ રીતનો એનો સંકેત બતાવેલો છે. અને ગુદા દ્વારે જેલા હોય તો નીચ યોનિમાં ભૂંડ હોય કે આવા કૂતરા બિલાડા અધમ યોનિની અંદર પ્રાપ્ત થાય, પણ એનો મળ નીકળેલો હોય. એ રીતે પરમગુરુએ એના દ્વાર બતાવેલા છે. પણ પરમગુરુ કહે છે કે આ જગતની અંદર ક્યારે ભક્તિ કરતા હોય, ધર્મ ધ્યાન ધરતો હોય કે ભજન સ્મરણ કરતો હોય, લક્ષ ભજન કરતા હોય, એવા જીવાત્મા જાય તો જ એ સદગતિને પામેલો હોય. પણ પરમગુરુ એમ કીધું છે કે જે કોઈ પણ જીવાત્મા કદાચ આ જગતમાં આવીને શરીર છોડીને જાય પોતાને અને માલિક પરમગુરુને કૈવલને માનતો હોય તો એકે દ્વાર એને કોઈ દિવસ અટકાવી શકે તેમ નથી. એ પોતાની સદગતિને પામે અને એમના શ્રી ચરણમાં રાખે અને પાછો જે કંઈ કર્મ કે પુણ્ય બાકી રહી ગયું હોય, જ્યાંથી એનું જીવન બાકી હોય, ભક્તિનો જે માર્ગ અધૂરો રહી ગયો હોય, એ ભક્તિ કરવા પાછો આ મૃત્યુલોક પર આવવું પડે. એ પુણ્યની કમાઈ કહેવાય. એટલે પરમ ગુરુ કહે છે કે આવન કી જીનું ગમ નહીં, જાવન કી જે દ્વાર, અબ નહીં પેખત એહી મમ તીનું કહત સંસાર. આ સંસાર સાગરની અંદર દરેકે દરેક જીવ ભૂલા પડેલા છે અને એ ભૂલા પડવાનું કારણ એક જ છે કે આપણે બધા આવ્યા છે એટલે શા માટે આવ્યા છે? માયાની અંદર બધા ફસાયેલા જીવાત્માઓ છે. આ મોહ માયાની અંદર એટલા બધા તરબોળ બની ગયા કે આપણે માલિકને પણ સુખેથી ભજી શકતા નથી, એનું સ્મરણ ધ્યાન ભજન કરી શકતા નથી. એટલા માટે દયાળુ કીધું છે કે
માયાના ફંદમાં જગત લપટાઈ રહ્યો, ત્રિગુણા તૃષ્ણા નવ ત્યાગી. રાજને પાટ મસ્તક છતર ઢલે, ત્યાં લગી બ્રહ્મણા યાગે યાગે.
આ જગતની અંદર એટલા બધા આપણે બધા માયિક પદાર્થની અંદર તરબોળ થયેલા છે કે માયાની અંદર ફસાયેલા જીવાત્મા માલિકનું ભજન પણ કરી શકતો નથી, માલિકને ક્ષણ પણ યાદ નથી કરી શકતો, તો ક્યાંથી આપણે પુણ્યની કમાઈ કરી શકીએ? માલિકને યાદ નહીં કરી શકતા હોય તો આપણે જવાનો જે રસ્તો છે, માર્ગ છે, એને પણ આપણે શોધી શકીએ તેમ નથી. એટલે બધા જીવો આ જગતની અંદર ભૂલા પડેલા છે.
કોઈને ધન સંપત્તિની લાલસા હોય, કોઈને માલ મિલકતની લાલસા હોય, કોઈને પુત્ર પરિવારની લાલસા હોય. દરેકે દરેક જીવાત્મા પોતપોતાની રીતે આ બધા મોહ માયાની અંદર ફસાયેલા છે, અલગ અલગ રીતે એમ. એટલે પરમગુરુ કહે છે કે આ જગત આખું અજ્ઞાનની અંદર એટલું બધું ફસાયેલું છે, કોઈ દિવસ એમાંથી બહાર નીકળી શકતું નથી. અને જ્યાં સુધી આપણે ભક્તિ, ભજન, સ્મરણ, માલિકનું ભજન જ્યાં સુધી ના કરી શકીએ ત્યાં સુધી આપણે 84ના ઘાટમાં ફર્યા જ કરવાના. એટલે કીધું છે કે 84 કે જન્મ મરણમાં યુગન યુગન વહી જાય, એસી કષ્ટ સહો પણ હમસે મિલો નહીં ક્યાંય. કે આ જગતની અંદર તમે 84 લાખ પ્રકારના ઘાટમાં ફર્યા કરો, પણ જ્યાં સુધી પરમગુરુ કહેશે મને આવીને ના મળો ત્યાં સુધી તમારું આ જન્મ મરણ છે એ મટી શકવાનું નથી. અને જ્યાં સુધી જન્મ મરણ ન મટે ત્યાં સુધી આપણી ફારગતી પણ થઈ શકે તેમ નથી. એટલે અખંડ સુખની પ્રાપ્તિ કરવી હોય અને જન્મ મરણ મટાડવું હોય તો પરમગુરુના આપણે શરણાથી બની, એમના કૃપા પાત્ર બની, એમના શરણમાં અહર્નિશ રહીએ તો જ આપણે આપણું જન્મ મરણ મટાડી શકીએ. બીજું બધું દુઃખ આપણને લાગે છે, ભૌતિક સુખ હોય કે શરીર સુખ હોય કે શરીરને દુઃખ લાગે, એ બધું દુઃખ હોય કે સુખ હોય એ બધું મટાડી શકીએ, પણ જે જન્મ મરણનું જે દુઃખ છે મોટામાં મોટું આપણને લાગેલું છે એ મટાડનાર હોય તો પરમ ગુરુ સિવાય કોઈ મટાડી શકે તેમ નહીં. એટલે કીધું છે દયાળુ કે
ભવજલમાં જે જન્મ મરણ દુઃખ પતિ વિના કોણ પતાવે, અન્ય દેવન સે એહી દર્દ કો કોહુ ન પીર મિટાવે.
જે આ જન્મ મરણનું દુઃખ આપણને લાગ્યું છે એ મટાડવું હોય તો પરમ ગુરુ સિવાય આ જગતમાં કોઈ મટાડી શકે નહીં. બધાને જ લાગેલું છે. દેવી દેવતા હોય, 84 લાખ પ્રકારના ઘાટ હોય, ચાહે બ્રહ્મા હોય, વિષ્ણુ હોય, મહેશ્વર હોય, બધાને જન્મ મરણનું દુઃખ લાગેલું છે. એમને થોડું કદાચ આયુષ્ય લાંબુ હોય, આપણે કદાચ આયુષ્ય ટૂંકું હોય, પણ ધીરે મોડે પણ આપણને કે એમને પણ જવું પડે. શરીર છોડીને વહેલા મોડા પણ જવું પડે. 100 વર્ષ હોય, 200 વર્ષ હોય, જેટલું જીવન આપણું આયુષ્ય હોય પૂરું કરીને આપણે વહેલા મોડા પણ જવું પડે. એટલે જન્મ મરણનું જે દુઃખ લાગ્યું હોય તો પરમ ગુરુ કહે છે કે આ પતિ વિના કોઈ મટાડી શકે તેમ નથી, માલિક સિવાય, પરમ ગુરુ સિવાય. એ જ આપણને અહીંયા જગતની અંદર જાગૃત કરીને આપણને નિજ ધામમાંથી આપણે આવ્યા છે એ ધામમાં પાછા લઈ જવા માટે પરમ ગુરુ આ જગતમાં આવેલા છે. તો આપણને આ બધાને જન્મ મરણનું દુઃખ લાગ્યું છે, તો આપણે પરમ ગુરુના શરણાર્થી બની એમના ઉપાસના, લક્ષ ભજન, ધ્યાન, સ્મરણ કરીને આપણે એમનું જે કંઈ કૃપાપાત્ર બની એમના શરણમાં રહીને અખંડ અહર્નિશ રહીને આપણે એમનું ભજન કરીને આપણે પોતાના મોક્ષાર્થે અને આપણા આત્માનું કલ્યાણ કરીને આપણે એમના શરણમાં અહર્નિશ રહીએ, એ જ પરમ ગુરુને પ્રાર્થના. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી.